હે સ્વભાવ એ મારી આવતી મેલડીના દાદા રોમ રોમ છેલ્લા રાવણાને. ભાઈ દુનિયામાં જબરીમાં મોરલની મેલડી બોલતી છું લ્યા. આઠ મિનિટ બોલું છું, નવમી મિનિટ કુંભારોમાં માતા બોલતી નહીં લ્યા. જગતનું હશે તારું હશે પલો ફરીને લઈ જવું પડશે ને તારું હશે લઈ જવું પડશે. અને હાલ કોઈ વખો મેલાવું છું લ્યા, પણ મારો પગ લીધો ભાઈ, પગ લીધો નકા આ તો હરે ફરે છે પતાન તમે હરે ફરે દેવા નહીં રહો. હું કુંભારાની મેલડી કહું છું લ્યા. સભાવાળું આઠ જ મિનિટ બોલી છું, નવમી બોલી નહીં. અને આઠ મિનિટમાં તારા નખમાં દુઃખ રહેવા ગયું, હું કુંભારાની મેલડી નહીં બોલી લ્યા. હું આ ગાડીની માતા બોલતી છું લ્યા, હું મોરલની માતા બોલતી છું, તો તારું દુનિયાનું દુઃખ ના ભોગવું તો હું કુંભારાની માતા નહીં બોલી લ્યા. કે નવી નગરીના કુંભારું વેરાય હું મેલડી મજા કહું છું. દુનિયામાં મારું દેવ મજા બોલે છે. દીકરો નહીં લ્યા, દીકરા વાળા દીકરો મોગવાય દીકરો નહીં સભાવાળું. પણ બરોબર તેર મહિને તેર દાડે તારા ઘરે દીકરો આલ્યો તો એમ માનજો કે મેં મોરલની મેલડી આલ્યો. દુનિયામાં દેવ છું ભાઈ. તેર મહિના તેર દાડે તો ભરીને આલો, જગતમાં માતા નહીં બોલી લે. દુનિયામાં દેવ છું, ચિંતા મેલી છે. આ તારા ડેરાનો રોયા હાથે પાર નહીં આવે ભાઈ.
તમે બે આ તો કીધું ચા પીવો જ ને મને આલુ.
મળી આલું. અને તારા ઘરે મારા જેવી જોરાવર માતા છે, એ માતાનો આ દાડો ન્યાય નથી થયો લ્યા ભાઈ. પણ પેલો આ દીકરો આલું અને બરોબર તેર મહિને તેર દાડા આલું મેં મોરાલની મેલડી આલ્યો. ચૌદમા દાડા થાય તારા કિસ્મતે થયો. આમ ભરીને ના આલું તો હું ભારાની માતા નહીં બોલી લ્યા. ગાથી મજા થાય. આ ભાઈનું મગજ કોમ નહીં કરતું પણ કોમ કરતું થાય.
બધી રીતે શાંતિ થાય ભાઈ. અને મજા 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 ના બનાવ દુનિયામાં ડેરું નહીં બોલ્યું લે. જાતથી મજા, આથી હારું. એક જ દીવો ખાલી પોણીએ કરે જાજે ના ભરી આલો તો હું કુંભારાની માતા નહીં બોલી લ્યા. હું શેર ભવાની મેલડી બોલતી છું લ્યા. તો જગતનું હોય કનું પૂરું કરવા નવતરું દેવ નહીં બોલ્યું. અને અહીંથી ઊભી થઈને કુવાસી ઓટો મારી આવજે, તારો દુખાવો પચાસ ટકા ઓછો થઈ ગયો છે ભાઈ. કારણ કે પલમાં કમરના પટ્ટા છોડાવવા વાળી માતા છો લ્યા. અને પલમાં હાથ ઊંચા ના થતા ઊંચા કરી આલ્યા છે ભાઈ. જાતથી રેડી થઈ જાય. બે અગરબત્તી મારા માતાના નામની કરે જાય, એક દીવો પોણિયા રે ભરજે. અને જગતમાં મજા ન બનો દુનિયામાં દેવ નહીં બોલ્યું લ્યા. નહીં પીવી એ પ્રભુ ના, એ પ્રભુ અવાજ નહીં ભાઈ. કનો આ ફૂલ ફૂલ બધા નેચે જવાનું. બોલ ભાઈ. એ સભા વાળું મારો ભગવાન બોલતો હશે ને હું માતા બોલતી છું લ્યા. હું જેવું બોલતો છું. બોલ બોલ.
એટલે બેહવા જેવું હોય ને બેહવા
જ્યાં હગું નથી થતું હગું થઈ જાય. જો આજથી મજા થાય અને વૈશાખ મહિના તો હગું થઈ જાય, હું માતા કોઈ એટલું કરી દે. જા હરખીને મજા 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 બે અગરબત્તી કરી જાજે. ચિયો કોમ નહીં કરતો. જા આજથી તારો ધંધો હેડવા માટે. જા બધી રીતે મજા થશે હું માતા કહું છું. બે અગરબત્તી નું પાણી પાસે જા મટી જાય. એક દોરો બોચ. બોલો ભાઈ આગળ. રેડી થઈ ગયું? કમ્પ્લીટ? બસ તાણે જો વળીને વખો નહીં આવે. એક દોરો લઈ દો, કમ્પ્લીટ થઈ ગયું. એક દોરો બોતો બે અગરબત્તી. તો તમે અહીંયા બે અગરબત્તી કરવાની કહેજો કર્ણાટક. રેડી? સારું ચલો.
બોલો ભાઈ. કે સભાવાળો મારો ભગવાન મજા બોલતો છે. સુરતના જૈન અરખીન હું મેલડી મજા કહું છું ભાઈ. બોલે હું મોગવા આવ્યો હે? ધંધામાં મજા નહીં. શેનો ધંધો છે? હીરાનો છે, કસવાનો ઘંટી છે, દલાલી કરે છે ભાઈ. કે સભાવાળું મારો ભગવાન બોલતો છે, હું મેળી બોલતી છું. તો મકાન કોનું લીધું તમે? ઘર લીધું, એના પછી બધું પરથી ચાલુ છે. બોલો, મકાન લીધા પછી વખો વધારે વધ્યો. જો આજથી ધંધામાં મજા થાય, જિંદગીમાં નોકરી હીરાની દલાલી થાય તમારી, બધી રીતે સારું થાય, તો હું માતા કહું એ તમારે કરવું. શું નામ છે તારું? તારું પ્રકાશભાઈ. શું પ્રશ્ન લખીને લઈને આવ્યો? એક દોરો બધે જ્યાં મટી જાય એટલું હું મોરલની મેલડી કહું છું ભાઈ. એક દોરો મારી મેલડીના નામનો બધજે, મટી જાય એટલું હું માતા કહું છું. બે અગરબત્તી મારા નામની કરજે શ્રદ્ધાથી, બધી રીતે તાર સારું થઈ જાય, હું મોરલની માતા કહું છું ભાઈ. બે એ તારી બેનને કે જે બે અગરબત્તી ચાલુ કરે શાંત થઈ જાય છોકરું. બે એ તારી બેનને એ છોકરાને એકવાર પગે લગાડવા લઈને આવજે, બધી રીતે હરખાઈ આવી જાય. જો કમ્પ્લીટ થઈ જાય ડોહા, પતિ દાશે આટલું હું માતા કહું છું. ના તારું કામકાજ હારું હેડે, બધી રીતે મજા થાય, તાર મને મેળીને પૂછશે. જ્યાં ચેતર મહિનો આવતા આવતા તાર બધી રીતે રેડી થઈ જાય.
ભાઈ એક દોરો લઈને બોધી નાખશે મારા વિશ્વાસી. અને જેટલા જેટલા ટોપા છે મારી મેલડીને ભરાઈને જતી, જો પૂરો કરીને ના લો તો હું ગોભારાની માતા નહીં બોલી. જા આજથી મજા મજા મજા, મારો ભગવાન મજા, હું દેવ મજા કરું. આય રેડી થઈ ગયા તારે. મજા. કે સભા વાળું મારો ભગવાન મજા બોલતો હશે, હું મેળી મજા બોલતી છું લે. એ વેળા હું શેર બોની માતા મજા બોલતી છું. મજા મજા મજા. બોલ ભાઈ, હે વિડીયો જોઈને કોમ શું હું કોમ ભળાયું તું? હાથ દુખતા તન મટી જા ખરું. જો માં મેળી હારું કરે એ થઈ જાય. જો બે ગાડીની બેટરી ચડે મત મેલ દે. એ બેટરી ચોરાય અહીંયા ભરાવે છે, મને બેટરી ચડે મેલે છે એ કે નવી લાય ખમા. કે મારો ભગવાન મજા બોલતો છે, હું દેવ મજા બોલતો છું લે. બોલ ભાઈ, શું નામ છે તારું? ચોથી આયા પોણીમ શું પતરાઈને આયા? શેના શ્રીફળ પોણીમ નાખ્યા? કઢાવ તમારાથી વાત છે. ખમા થઈ જાય, જા ચિંતા શું. બોલો શું આવે છે શરીરમાં? કે દુનિયામાં જબરી માતા શું લ્યા, અને જગતમાં દેવ હોય અને તારા ગંઢિયા વડવાઓ નહીં દેવું હોય ભાઈ, અને તું જોગીઓના જમાતની માતા હોય, બાવાના અંબોડાની માતા હોય, મારી જેવી કાળા ભેખવાળી મેલડી હોય, ઘડી બે ઘડી જો રોમ લઈને ધૂણવા ના ઉતરે દુનિયામાં તું મેલડી માતા નહીં બોલે. હે, ફરક પડ્યો? કમ્પ્લીટ ફરક પડ્યો. હવે તાર દુખવું નહીં આવે, ચિંતા છોડી મેલતા. આમ પડ્યો કે ના પડ્યો? હા, જે દસ ટકા છે એ મટી જાય, નેવું ટકા મટી ગયો, થઈ જાય ચોક. નહીં, ઉપવાસ કરજે તું તો જા, ના હોય હા મહિને આવજે જા. ભાઈ ડોલી વગાડજે. અમદાવાદ થી માતા આવી હશે એટલે. કે જગતમાં માતા હોય, દુનિયામાં જોરાવર ડેરું હોય, ગરીબે ગરીબ રોમનું નામ લઈને ધૂણવા ન ઉતરે તો દુનિયામાં તું માતા નહીં બોલી. આ મારી દુનિયામાં માતા હોય. આ વેળામાં શેર મારી માતા બોલતી છું, હું મોરલની ગાડીની માતા બોલતી છું. તો ગરીબે ગરીબ રોમનું નામ લઈને ધૂણવા ના ઉતારું તો દુનિયામાં હું મેલડી માતા નહીં બોલી લે. ભાઈ તારો સાચું નામ લે અને આ ઢોલના તાલે આ ઢોલની ત્યાં ગીડીએ તું રમવા ન ઉતરે દુનિયામાં માતા નહીં બોલી. કદાચ મારું ધર્મ બોલાવતો હશે ને હું માતા બોલાવતી છું, તો ગરીબે ગરીબ રોમનું નામ લઈને ધૂણવા ઉતરશે. આખોટો કરીને ન ઉપર તારા વરવાના ભૂજીનું ડેરું નકોમો, દુનિયામાં તારો દીવો નકોમો. ભાઈ આ મારી જોગમાયા મોઢે બોલીને કે છે કોણ માતા થાય તું? આખોટો કરીને પડે દેવું હતું, નકર જગત તો વળગાડ કરીને કૂટી નોખશે. આવજે આવજે. એ દુનિયામાં તો બાવાના અંબોડાની શિકોતર માતા હોય, આ કરધણી ડોહાના વડવા પૂજેલી હોય.